ભાવનગર જીલ્લાનાં ગારીયાધાર તાલુકામાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી, ધોધમાર વરસાદ. ગારીયાધાર તાલુકામાં તેમજ આજુબાજુના ગામડાઓમાં ભારે પવન સાથે વરસાદ. ભારે ગરમીની ઉકળાટ બાદ વરસાદની કાગડોળ રાહ જોતા હતા ત્યારે આજરોજ ભારે પવન સાથે વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતાં નાના મોટા વિસ્તારમાં પાણી પણ ભરાઈ ગયું. રિપોર્ટર અશ્વિન કણસાગરા.
ગારિયાધાર હો. ગારિયાધાર હો.